રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ચાલો, હવાર હવારમાં ઠારતા આવ્યો હે, મીડિયમ મીડિયમ આવ્યો હે, પણ પાથરા ફેરવવાનો વિચાર છે. પણ એને પહેલાં યાદ આવ્યું કે આપણે ભૂકાન તાલપત્રી કાઢવાની જરૂર છે, કેમ કે લીલેરો ભૂકો હતો ને એટલે કદાચ બટાવાની બીક રહે. ખોલીને ત્યાં આઈડિયા આવે તો ઠાર હે ને જરાક ઉડવા દેવો, વધારે ઉડવાય નથી દેવો, કેમ કે કાલ ઘડીક વાર ભૂર જેવું હતું ને તે ઉપર ઉપર હાવ સુકાઈ ગયું, તો પાથરા ફેરવવામાં ડેડવા ખરી જતા. હવાર હવારમાં વાડીમાં ચક્કર મારવામાં આપણે જાણવા મળ્યું છે કે આ માંડવી હવે પાણી ઉપાડે એવું પોઝિશન ખાસ છે નહીં, નકર મારે પાવું તું અને પાડવા હાટું થઈને બે બે ત્રણ ત્રણ કલાક ફુવારા હાંકવાની જરૂર છે. હવે બહુમાં બહુ તો અંદાજ એવો છે, થોડાક ઝાડવા છૂટ છૂટી જગ્યા અહીંથી પાંદડા વગરના ઉપાડ્યા ને એમાં બે ત્રણ બે ત્રણ ડેડવા કાચા નીકળે છે, બાકીનું બધું પાકી ગયું છે. બાપુને દેખાડ્યા, પાણી પાવું કે નહીં પૂછ્યું, મને કે ના હવે પાણી ઉપાડીએ નહીં, કેમ કે ઉપર પાન નથી. પાંદ ઓલી બાજુ તો છે, પણ આપણે અહીંયા આછી આછી જમીન છે ને 6-7 વીઘા, ટૂંકમાં ઓલા થાંભલાના તારથી આ બાજુનું, એમાં એટલામાં પાંદ ઓછા છે. એમાં થોડીક વચમાં તાણ પડી ગઈ હતી ને એના લીધે એવું થઈ ગયું છે. ને અમારે ખડેલા હેઠે હેઠે બધે ત્રણ ખડેલાઓને બાંધ્યા છે. અને ભાઈ ગિરનાર 4 આપણી ટોલિયું હાથ થયું છે ને 17.5 વીઘામાંથી, એના અંદાજે ગાડાની આસપાસ 18, 19, 20 મણની આસપાસ જાય એવો અંદાજ છે, પણ એનાથી ત્રણ ગણું ઉગી ગયું છે. જો આમ તમને નહીં દેખાય, જો પોડાવની લાઈનું થઈ ગયું છે, હદની બહાર માંડવી તૂટી ગઈ છે, હાથમાં નથી એવી. જો અહીંયા કેવી ઉગી તમને દેખાડું, આ ટાઈપના પડ ઉપાડી લીધા છે. જો તમે ગમે ત્યાં નજર કરો, પછી અહીંયા તો ઠીક ખરાવાળું છે, પણ જો આ આયરું છે ને કમ્પ્લેટ, આમ આગળ નજર કરો આવી રીતના આગળ છે ને કાયદેસર લાઈનું વાવી હોય ને એથી ત્રણ ગણી ઉગી છે ઘાટી, તો એ માંડવી કેટલી તૂટી હશે. વાવની ઓલી બાજુ નદી કાંઠા સુધી છે ને ગારો બહુ હતો પાડવા ટાણે, એટલે એમાં બહુ બધી ઉગી હશે. એ બાજુ તો જોયું નથી. હવે આને ખેડવાની ખાસ જરૂર છે, પણ ટાઈમ નથી મળતો. હાલો એ બધું હાલ્યા રાખીએ. આપણે આવી ગયા અહીં ભૂકાના ઢગલે. હવે આ ધૂળ ચડાવી ને એ બધી કાઢવી તો બહુ વહેમી છે, પણ કંઈ કાંઈ આવે નહીં, ધીરે ધીરે હાલો ઓછું કરી. તાલપત્રી હુકાઈ છે રોગે રોગી, અને હવે વરસાદની ખાસ કોઈ એવી શક્યતા નથી, કોઈ લોકલ વાદળું આવીને વરસી જાય તો કંઈ ખબર ના પડે, બાકી બધું કુદરતના હાથમાં છે. તો આપણે પહેલાં તો આને હુકવવા માટે થઈ અને ખોલવું હે. ધૂળ ચડાવી દીધી છે હામટી, હવે એ ખોલવીને એ 2-3 કલાક થાહે, વાંધો નહીં. હાલો કૂચે મળી લઈને ત્યાં કંઈક ઠાર ઉડી. ભાઈ આ તો મહેનત વાળું બહુ કામ છે, મજા આવતી હતી જેથી ચડાવી ને તેથી ફાટે ચડાવી હતી ટ્રેક્ટરને. ઓહો, અટાણે થાવ લાંબી ન કરી નાખે એવી હાલત છે. પાછો હું ગારો અને ઝીણી દાઠી છે, આપણે હલરની ધૂળ જ નાખી દે ને એટલે દાઠા ભેગા હોય, પાવડો નથી બેસતો કોઈ ભાવ, ગરમી ચડી ગઈ છે.
અને ઉપર હે ચિત્રી, બપોર સુધી જોર જેવું રહે ને બપોર પછી ઝીણો મોટો ભૂર નીકળીએ. હવે રાજુભાઈ દૂધ દઈને કઈનો આવતો રહ્યો છે, પણ પાછો ક્યાંય લવલાહીમાં દેખાતો નથી. મારો ફોન રહી ગયો છે ઘેરે. હાલો પાણી બાણી પી આવું અને રાજુભાઈને બરકી આવું, બે ભાઈઓ થઈ અને કાઢીને તો બેયને ભાગ્યે પડતી મહેનત આવે. પછી આપણે પાથરા ફેરવવા છે અને આજે બેનને ભાણાને જવાનું છે, લગભગ બપોર પછી એને મૂકવા જવાનું થશે. આવતીકાલે શનિવાર, તો શનિવારે સુરભીબેનને પણ 12:30 વાગે લગભગ તેડવા જવાનું થશે. સુરભીને દિવાળીનું વેકેશન પડે છે, તો હમણાં બે દી આડાવરાનું કામ છે. હવે કદાચ નેહડાના ભર વારી લઈને તો વારવા જેવું થઈ ગયું હે, એટલે કામની થોડીક ભીડ છે. જોઈએ હાલો હવે શું થાય. આ માંડવી લાંબુ નહીં જારવે એટલે બધી બાજુના ટેન્શન હે. આ ખાલી ત્યાં ઈ એકવાર ત્યાં ઝીણો મોટી ખેડ કરીને તો કંઈક આ અરોડા ને ખડ ને છે ને, શું કઈ ખડ તો નથી, અરોડું જ છે બધું. રાજુ પાવડો ગોતી લે, ઓલું ખાલી કરવું હે. રાજુભાઈ માંડવી ચક્કર મારે. હાલો હું પાણી પી આવું, એક બોટલ ભરતા જાય, એમ તો વાર લાગીએ, થોડુંક મહેનત વાળું છે અને પાણી ખપે શરીરમાં ભાઈ. ઓહ વેરું નથી દીકરા. અમારા વિરેનભાઈ જો અહીંયા માંડવો તોડે છે, તોડી લીધો. વાહ જોતા ભાઈ આ માંડવાના હુયા જો હવે ઝુમખા ને ઝુમખા થઈ પડ્યા છે સમજ્યા માંડવામાં જતા.
રામ રામ. જો જો લાડવા નથી બચી કટ કરતા એ ખાવા.
લહણ ખાઈને વાહ પડી ગયો, એની મેરે લાડવો ખાય છે. હાલો છોકરાઓને બનાવવા હે ઓરા. ભાઈ ફાઇનલી જો ખડ ગોતીને કરી લીધા ઓરા.
ઈ રોકનું છે ઓગો.
ચલો એ બગડી જાય, મૂકી દે ભાઈ, એ કામની નડી છે દીકરા.
બે ફૂટી જાય. એ વાર
નહીં, આમાં ભઠ્ઠામાં ફેંકાઈ જાય.
હા જરા જરા પોલું બધું કરતા જાવ તો વાંધો ના આવે.
મને વાહ વાસોલી કાચીની મેં એકવાર ટ્રાય કરી હતી મારા પપ્પાએ તે ફાટો ટફ મેરો
હા હા એ તો
અંદર જ કરી ગયો સીધા સીધા.
હા હાલો ભાઈ જો આપણા માંડવાના માંડવો હે ને 54 નંબર છે. અહીંયા છોકરાઓને અટાણમાં યાદ આવી ગયું હતી, પ્રગટાયું પણ ભૂકો હે ને ના હોય.
નો ફાઈ
અમુક અમુક છે ને ફાટતા હોય.
નાખું ખાણે
ના રે.
ઘાસ લેટ એટલું જ છે વીરું જિંદગીનું. હવે ક્યાંય જડતું નથી, મૂકી જ દેજે પાછું લકાડીને, ક્યાંક તાળું મારીને રાખી દેજે.
ભાર ના દે.
અલે તારા આગળ રાખી દે એટલે તને નિરાશ થઈ જાય. કર અલે ઝડપ કર.
ખસકાવ્યો કે મેળે આવ્યું?
હા પણ લે વરી કે વિરેનભાઈ આગળ છે, મારા આગળ કઈ નહીં.
ખબર નહીં, ખબર ગરમ હે.
રોગી તને દઈ દીધી હતી ફટ દેખીને.
બુડે જ ને કામ બાબા.
હા, હેલ્બી નું હે.
હું ત્યાં ભાગીને આવતો રહ્યો.
હા, આ બાજુના હે ને સહેજ ઊંચા નાખી દો.
એ ખાધા જેવા નામ બધા બફાઈ જશે.
હા, કેતા જ ભાણજી ભાઈ. હાલો ભાઈ, જો ઓરા થઈ ગયા હે ને અમે ભૂકો ખોલીને આવી ગયા હે ને બે ડેડવા ચાખી. જો આ ટાઈપના કણ થઈ જાય, બહુ મજા આવે ખાવાની. હાલો ભાઈ, તો હવે આપણે ભૂકો ખોલી નાખ્યો હે. હવે ત્યાં મારે ધક્કો નથી ખાવો. તાલપત્રી ત્યાં હુકવી દીધી હે અને હવે ઘડીક વાર હે ને પાથરા ફેરવવા જાવું હે. રાજુભાઈ ગયો આ ભાગમાં, એવા નદી કાંઠે દેખાય, લગભગ માંડવી જોવા ગયો લાગે. કરારમાં હું પોઝિશન છે ને ઈ. અને આ કટકીના અને અવેડાવાળી ગિરનારના એ બેયના પાથરા ફેરવી નાખ્યા હતા. આ 128 એ ફેરવી નાખ્યા હતા. હવે ઓલા બે ઉપલા કટકા છે ને એના પાથરા ફેરવવાના રહ્યા હે. બપોર પછી કદાચ બેનને મૂકવા જવું જોઈએ, એટલે મારે તો જવું જોઈએ. અને બહુ કંઈ ખાસ જરૂર નથી, પણ પલટાવી નાખીને તો નીચે ભૂકો કંઈ બાટ ના લાગે, નીચે ગારા હતા એટલે હું જરૂર નથી કંઈ ખાસ. ઓરા કરવા અહીં કરી નાખ્યા, ખાવા હાટું પછી ઊભા ના રહ્યા, યોગા કરીને મૂકીને વયા ગયા. ભાઈ તો હવે આપણે જવું હે પાથરા ફેરવવા. અને આ બાજુ અમારું ભાણું આવે છે, વીડિયામાં લેવાનું થતું નથી, ગોકીરાનો માર કરતું આવે છે. હાલો તો પાથરા કેવી રીતના ફેરવી એ બતાવી. અહીંયા તો બધો કદડો કરી નાખ્યો, ઓલી પાડિયું ને બાંધ્યું હતું ને એવું હટું બધું હેઠે હેઠે ભેગું કરી નાખ્યું હે, થોડુંક સેટું, એટલે ખડેલા છે ને બહુ પાથરા ના બગાડે.
હું એક વાત કહું અને મારી મમ્મી અહીં બાંધવા આવી હતી, મારી મમ્મી અહીંયા ઉપાડવા આવી.
કે ને
પાડી જિંદગી પાડી પાડેલું તો ઉપર જ
ભાઈ જો આવી રીતના થોડું થોડું ફેરવી નાખી, નીચે કંઈ ખાસ એવો બગાડ નથી, પણ આ તો ઓલો ગારા જેવું હતું ને એ ડેડવું ને પાંદડું ને કોઈ છે ને એ બટાવાનું ઉગવાનું ઓછું કરે, એકવાર પલટી ખવડાવી દઈ. અને હજી થોડો ઘાર છે, બપોર પછી ફેરવવામાં ડેડવા તૂટે છે, એટલે બને ને તો અટાણે વેલેરા ફેરવી નાખી. હવે આ બે જ કટકીના છે અને આવી જ રીતના ફેરવવાના હોય, જેને જેમ ફાવે એમ. જો આમ બધાથી હેલવું પડે, ફટાફટ ઉથલતા જાય. ઝાડમાં બધા ભેગા રહીએ ને એ રીતના પાથરો ટૂંકમાં પાછો લેવામાં વહેમો ના લાગે એવો વિખાવો ના જોઈએ. આવી રીતના ફટાફટ પલટિયું ખાતા જાય. હાલો તો કન્ટિન્યુ રાખીને જો આ બે કટકા હે, બે થઈને 4.5-5 વીઘા જેવી અંદાજે આ 128 છે. અને ઓલી કટકીને આપણે કાલ ફેરવી લીધા હતા. અને પાછા હવે 2-3 દીની અંદર હે ને ભર કરવા જો, નકર આ ભૂર જેવી લેરકીઓ આવે છે ને તો વધારે સુકાઈ જાય. ભરું થાય ને તો આ વીણાય આ માંડવી તૂટી છે, બહુ વધારે તૂટી ગઈ છે. થોડોક પાકના ડેડવા હતા ને આગલા એ બધા મૂકી દીધા. હાલો જો આવી જ રીતના ફટાફટ પાથરા ફેરવવાના હે 4-5 વીઘાના. અને અમારા વિરેનભાઈને પેપર હાલે છે તેને વાંચવું હે ને શૂટિંગ કરે છે વિરેન. મળી પાછા મોડે રાખ.
માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ખડ વાઢી એવી સવારનું બધું કામ કરી લીધું. થોડું કાંધું પડ્યું હતું ને તે બાઈ વીણીને આપણે કરવા છે રોટલા. અને રાજુભાઈને આ બે ભાઈ પાથરા ફેરવે છે, એટલે લગભગ ફરી જાય. હવે આ બે દોઢ કટકી છે તે ફરી જાય ને તો હુકાતું થાય તો આપણે ભર વારવાના છે પછી. હાલો તો રોટલા કરીએ અને છોકરાઓને જવાનું છે ભણવા. વિરેનભાઈને પરીક્ષા હાલે ને એટલે 12 વાગે જવાનું છે, તે તાતા એને તૈયાર કરવાનું ટાઈમ થઈ જાય. રોટલા કર્યા અને હવે બપોરે કરી લીધા છે. હજી રાજુભાઈ ના તો આવ્યા નથી પાથરા ફેરવીને. આમ ઘેરે આવી ગયા પણ હવે આડાવરા છે, હવે એને બપોરા કરવાના બાકી છે. અને આપણે તુરિયાનો વેલો, ઘરના બકાલામાં તુરિયા અને ગુવાર જ છે, પણ હવે તુરિયું લાગી જ પડ્યું, પણ આછી જમીન ને ત્યાં પાણી બહુ ના લઈ હવે જતા કરાણ છે આમાં બધા મોટા મોટા થઈ ગયા. એટલે પેલું એક તુરિયાનું ખવા છે અને અહીંયા કંઈક જો ધૂળ નાખી અને પછી પાણી પાઈને તો વાંધો ના આવે. તુરિયા લાગી જ પડ્યા, કરા કરા જ છે બધા.
એટલે આપણે સાંજનું શાક વરી તુરિયાનું થઈ જશે. વાગી ગયા છે 7:30 અને વિરેનના પપ્પા ગયા છે ભાણાને મૂકવા, ભાણાને અને બેનને મૂકવા ગયા છે ખંભાળિયા સુધી, એટલે એને વાળ કપાવવાના હતા એટલે વાર લાગી. બાપુ એ ગયા છે ભેગા, થોડુંક કંઈક કરિયાણું લેવાનું હતું ને એટલે. અને હવે આપણે વરી જવું છે આજ ઇન્જેક્શન દેવા ગામમાં. અને વિરેનભાઈ પરીક્ષા દઈને આવી ગયા છે, એટલે પૂછીએ આપણે કેવું પેપર ગયું એનું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો હું હેને ભણીને આવી ગયો હું. અમે હેને મારે 2 વાગે હેને પેપર ચાલુ થાય અને 5 વાગે પૂરા થઈ જાય. આજે અમારે વહેલા પૂરા થઈ ગયા હતા એટલે 5 વાગે હું આવી ગયો તો ઘરે મિતુલ કાકા ભેગો. હું આવું અને જ્યાં મિતુલ કાકા ભેગો અને
હા, પરીક્ષા છે ત્યાં સુધી ભેગો જ જાય છે
એના ભેગો જ જાઉં હું કાંઈ. અને આજનો પેપર તો હે ને એમ તો થોડું હેલું હતું, થોડુંક નહોતું એ મેં ટીચરને પૂછી લીધું હતું. અને હે ને આજ મારા પપ્પા ગયા હે રેખાબેનને અને નિહિતભાઈને મૂકવા.
મૂકવા. અને કાલ આપણે કોણ આવીએ?
કાલ આવી જાય સુરભીબેન.
કાલ સુરભીબેન આવી જાય એટલે આપણે કંઈ ઉપાધિ નથી બ્લોગની, નહીં એને બધું યાદ જ હોય, એને કેવું ના પડે.
હા.
આવી ગયા, હાલો હવે તો જાય ઇન્જેક્શન દેવડાવવા. આવી ગઈ ગાડી આપણી. હાલો, આપણી ગાડી આવી ગઈ છે અને હવે જવું છે આપણે ઇન્જેક્શન દેવડાવવા ગામમાં.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે અહીં ખંભાળિયાથી, ખંભાળિયું કરીએ એવા. પછી જઈએ આવ્યો ગામમાં. સુરભીન મમ્મીને ઇન્જેક્શન દેવરાવવાનું હતું ને એટલે ઇન્જેક્શન એકાત્ર ને એકાત્ર હે એવા 7 ઇન્જેક્શન આવ્યા એટલે ખંભાળીથી આવીને ડાયરેક્ટ સીધા ગામમાં ઇન્જેક્શન દેવરાવીને પછી ગયો શેમ્પૂ લેવા વાળનભાઈની દુકાને. વાળનભાઈની દુકાને ગયો ને ત્યાં જગ્યા હતી હાવ ખાલી, ભાઈ બેસી ગયા ડાયરેક્ટ સીટ ઉપર. હાલો બાકી એ વળી પાછો આ વેહ કાઢી અને જૂનો વેહ આપણો જે દિવસના ધારણ કરેલ હતો ને એ જ વેહમાં પાછું આવી જવાનું હે. બેનને ભાણો એ પણ આજે વયા ગયા હે અને એનું ખાલું અટાણે બહુ દેખાય ને અટાણે ધમા ચકડી બોલતી હોય. તો હાલો આજે દાઢીનો વેત આવી ગયો, દાઢી બનાવી લીધી છે, કપડાં પાછા હતા એની ચેન્જ કરી લીધા છે. હાલો હવે વિડીયોનો એન્ડ કરવો એની પહેલાં હીરાભાઈની 2 3 4 5 6 ઘણી બધી કોમેન્ટો આવે. હીરાભાઈ તમારી કોમેન્ટો એકદમ મસ્ત આવે છે. તમે કદાચ મારા નંબર વિશે કહેતા હો તો નંબર હું નહીં દઈ શકું, સોરી. બાકી હા, સ્વભાવ આપણો સેમ છે, ચહેરો કદાચ સેમ હશે તમારું, એવું કોમેન્ટમાં લખવાનું થાય, કેમ કે મેં તમને જોયા નથી, તમે મને દરરોજ જોવો. મિત આહિર આઈડીમાંથી જે હીરાભાઈ કોમેન્ટ કરે ને એના માટે સ્પેશિયલ. તો હીરાભાઈ, એકવાર તો તમે ઘણી બધી કોમેન્ટો કરો ને બહુ જોરદાર કોમેન્ટો કરો છો, વાંચીને ખૂબ આનંદ થાય. થોડીક વાંચતા સમજતા વાર લાગે છે, પણ કંઈ વાંધો નહીં, હાયલા રાખે. અને દરરોજ હા, તમારા બધાના નામ લઈને દરરોજ વિડીયો બનાવવો અશક્ય છે, કેમ કે તો ઘણી બધી કોમેન્ટો આવતી હોય, બધાના નામ લેવાતા મુશ્કેલ છે, કેમ કે તો આખો વિડીયો કોમેન્ટોનો જ ખાલી થઈ જાય તમારા નામનો. તો સોરી, બીજા નંબરમાં નંબર હું નહીં આપી શકું એ બદલ પણ સોરી. તો હાલો, હવે આજના વિડીયોનો એન્ડ કરવો. કાલની વાત કાલે, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.